બોલે. લક્ષ્મણજીના આજે આ કાનમાં શબ્દ પડ્યા ત્યાં તો લક્ષ્મણજીના મંડ્યા શરીરમાં ધ્રુજારી ઉત્પન્ન થવા માંડી. હે જનકરાજ, સાંભળી લ્યો, રઘુવંશી સમાજના કોઈ બાળક બેઠું હોય ત્યાં સુધી તમારાથી આ શબ્દ ન બોલાય. અને હવે સાંભળો, હું તમને કહું કે આ તો એક ધનુષની વાત છે, પણ જો મને મારા રામ આજ્ઞા આપે તો એ સૂર્ય ચંદ્રને ઉતારું એક સાથ, જનક અવસાને બોલે. સૂર્ય ચંદ્રને ઉતારું એક સાથ, જનક અવસાને. અરે તો પૃથ્વી ઉપાડો દોનો હાથ, જનક અવસાને બોલે રે. તો પૃથ્વી ઉપાડો દોનો હાથ. અરે મહારાજ, આખી પૃથ્વીને લઈ અને આ ધનુષ મૂકી દો મારા ખભા ઉપર તો એ મુજે બંધુ આપે આજ્ઞા, જનક અવસાને બોલે રે. મુજે બંધુ આપે આજ્ઞા, જનક અવસાને બોલે. કરું ધનુષ તણો ટંકાર, જનક અવસાને બોલે રે. કરું ધનુષ તણો. અરે મહારાજ, આ તો બહુ મોટા ધનુષ છે. મારા ભાઈને જો મને આજ્ઞા આપે, આ ધનુષ મારે ખભે લઈ અને 100 ગાંવ સુધી હાલ્યો જાવ. બોલ્યા છે લક્ષ્મણજીના શબ્દ. એ મુજે બંધુ આપે આજ્ઞા, જનક અવસાને બોલે રે. મુજે બંધુ આપે આજ્ઞા, જનક અવસાને બોલે. મારા રોમે રોમે પ્રગટિયા, જનક અવસાને બોલે રે. મારા રોમે રોમે. અને લક્ષ્મણજી મહારાજ બોલે, હે જનકરાજ, સાંભળી લ્યો, રઘુવંશીના મહાજા કહો તે સમાજ યશ કહો ન કહો. હે મારા દહીંનું ભરેલું માટલું હોય અને જમીન ઉપર પછાડવામાં આવે અને દહીંના જે ફોદા વેરાઈ જાય, એ આખા બ્રહ્માંડને લઈ અને કંદુકની જેમ કરી નાખું. બોલ્યા છે. કાચે ઘટ જીમી ધારો રે, સકો મુલુક મેલુક જીમી દો. અરે મહારાજ, આ તો બહુ મુરાદાઈ ધનુષ છે. મારા રામને જો મને આજ્ઞા આપે, આવા એક નહીં, સો સો ધનુષ લઈને હાલ્યો જાઓ. સોઈ પુરારી કો દંડ કઠોરા, રાજા સમાજ તેજ બલ થોર. અરે મહારાજ, તમે એમ કીધું કે પૃથ્વીમાં કોઈ વીર પુરુષ નથી એમ? અરે મારા દહીંનું ભરેલું માટલું હોય અને જમીન ઉપર પછાડવામાં આવે અને દહીંના જેમ ફોદા વેરાઈ જાય, એમ આખા બ્રહ્માંડના ફોદા વેરી નાખો. બોલ્યા છે રઘુવંશીના મહાજા કહો, એ સમાજ યશ કહો. અને ત્યાં તો લક્ષ્મણજી આખો આખો ધનુષ તૂટવા લાગ્યો છે. જગ ભય ગગન ગગન કે માને, લખન બાહુબલ વીર બખાને. મહારાજ, સાંભળી લ્યો, આ તો એક ધનુષની વાત કીધી, પણ જો મને મારા ગુરુ વિશ્વામિત્ર મુનિ મહારાજ મંજૂરી આપે અને રામજીની આજ્ઞા હોય તો કમલનાલ જીમી ચાપ ચડાવો, જોજન સત પ્રમાણ ને લાવો. આ ધનુષની ચાપ ચડાવી અને 100 યોજન સુધીના ધનુષ લઈને હાલ્યો જાઓ. અરે કમલનાભ જીમી ચાપ ચડાવો, જોજન સત પ્રમાણ. અરે મહારાજ, દહીંનું ભરેલું માટલું જે ફોટા મારવા લાગે, એ આખા બ્રહ્માંડના ફોટા ફોટા કરી નાખો. અને ત્યાં તો આખો સમાજ ધ્રુજવા લાગ્યો. અને લક્ષ્મણજી મહારાજ બોલે, વંશીના મહાજા કહો કે સમાજ. અરે જનક રાજા બોલતા પહેલા વિચાર કરવો જોઈએ. ભગવાન રામજીએ વિચાર્યું કે લક્ષ્મણજી બહુ વધારે બોલ્યા. લક્ષ્મણજી છેલ્લે બોલ્યા શું? તોરો છત્રક દંડ જીવી તવ પ્રતાપ બલનાથ, જો ન કરો પ્રભુ બદલ શપથ ચરણ કરો અરે મહારાજ, વાસુકી પર્વત આખા વાસુકી નાગના નેત્ર બનાવી અને આ સભામાં લાવી દઉં. શું શું કીધું? કે કમળ નામ જીવી ચાપ ચડાવો, જોજન સત પ્રમાણ લે જાઓ. અને મહારાજ, આ તો ધનુષની વાત કીધી, પણ જો મને મારા રામજી આજ્ઞા આપે તો પૃથ્વીને મૂળા નીચે મસળી નાખી અને મારા રામજીના ચરણોમાં ભેટ કરી દઉં. અને હું રામજીનો ભાઈ લક્ષ્મણજી આ સભામાં બોલ્યો કે તોરો છત્રક દંડ જીમી તવ પ્રતાપ બળનાથ, કે આ ધનુષને લઈને 100 ગાવ હાલ્યો જાવ, આખા બ્રહ્માંડના ચૂરે ચૂરા કરી દઉં, આ ધનુષ જેવા 100 ધનુષ ઉપાડી દઉં, અને તમે આજ્ઞા કરો અને આમાંથી જો એક એક કામ ન કરું તો મારા રામજીના ચરણના સોગંદ છે કે આજ પછી ધનુષ બાણ નહીં અડું. અને ત્યાં તો દીકરો જો મન્યા ધ્રુજા લખ્યું લખન સકો બચન, લખન સકો બચન ડગમગાઈ મહી ગજડો. દીકરો આખી ધડીના છેડા છૂટી ગયા છે. અને લક્ષ્મણજી મહારાજના પરંતુ વર્ણન તુલસીદાસજી મહારાજે કર્યું. લખન સકો બચન ઓરે, લખન સકો બચન ઓરે, ડગમગાઈ મહી ગજડો. દિગ્ગજો ડોલવા લાગ્યા. લક્ષ્મણજી મહારાજને રામજીએ કીધું, ભાઈ, જનક રાજા જે કહે છે એ મને ને તમને નથી કહેતા, આખી સભાને કહે. અને વિશ્વામિત્રજીએ કીધું, રામ, હવે બહુ મોઢું કરો માં, જ્ઞાનની વાતોનો સમય નથી. કારણ વિશ્વામિત્ર સમય સુવિધા નહીં બોલે અતિ સ્નેહમય બાની. ઉઠો રામ બંધન ભવ ચાપા, મેટહિ તાત જનક પરિતાપા. હે રામ, હવે જાઓ, જલ્દી જનક રાજાના મનનો સંશય મટાડી દો. ભગવાન રામજી ધનુષ પાસે જઈ અને પેલા ધનુષને પગે લાગી અને પોતાના પિતૃદેવને યાદ કર્યા. બંદી પિતર ગુરુ સુવ્રત સંભારે, જો કુછ પુણ્ય પ્રભાવ હમારે. પણ હવે ધીમે ધીમે ભગવાને પેલા આખી સભા સામે નજર કરી કે હું ધનુષ તોડું એમાં બધા રાજી તો છે ને? અને ધીમે ધીમે હવે ભગવાન રામજીએ પોતાનો ડાબો હાથ ધનુષની ઉપર મૂકવાની તૈયારી કરી. કઈ રીતે? ગુરુ હિ પ્રણામ મન હિ મન કીના, અતિ રાઘવ ઉઠાઈ ધનુ લીના. ધીમે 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 ભગવાન રામચંદ્ર સરકારનો હાથ ધનુષ ઉપર જવા.
તૈયારી. પણ તરસો માણસ જેમ પાણીનું માટલું ભારી જાય અને તરસ વધવા માંડે, એમ કોઈ પોતાના પગ દબાવે, કોઈ પોતાના હાથ દબાવે, કોઈ પોતાની જીભ દબાવવા માંડ્યા, કોઈ પોતાના પગ દબાવવા માંડ્યા અને ધીમે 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 ભગવાન રામજીએ ધનુષ ઉપર પોતાનો હાથ મૂકી દીધો. ગુરુ હિ પ્રણામ મન હિ મન કીના, અતિ લાઘવ ઉઠાઈ ધનુને. અને ભગવાન રામજી પણ જો ચોખ્ખું લખ્યું છે, ભગવાનનો હાથ ધનુષ ઉપર અડ્યો એ બધાએ જોયું અને પછી સીધું હું જોયું કે ભગવાને હાથમાં ધનુષ પકડી લીધું. કઈ રીતે ઉઠાવ્યું નહીં કોઈ જોયું નહીં. લખ્યું, ગુરુ હિ પ્રણામ મન હિ મન કીના, અતિ લાઘવ ઉઠાઈ ધનુ લીના. અને ભગવાન રામજીએ ધીમેથી ધનુષને ઊંચું કર્યું ત્યાં તો ધરતીમાં માંડ્યા હાહાકાર થવા, દીકરીઓના હાથમાંથી ધરતી ધ્રુજવા માંડી, પહાડો ખળભળવા લાગ્યા. કારણ રાવણ જેવો જેને હલાવી ન શક્યો એ રામ આજ બાળક બની અને હવે ભગવાને કૌતુક બતાવ્યું છે. કઈ રીતે? અત્યાર સુધી ભગવાને સહજતા બતાવી અને હવે ભગવાને કૌતુક બતાવ્યું. કઈ રીતે? ગુરુ હિ પ્રણામ મન હિ મન કીના, અતિ લાઘવ ઉઠાઈ ધનુને. ભગવાન રામજીએ ધનુષ ઉઠાવી અને ગોળ ગોળ ફેરવું છે અને ત્યાં તો એ જે દામિની દમકે ઉજી જગ લઈ હું પુનિ બદન મંડન તબ ભયો તે ચડાવત ખેત ગાડે ભિખાન કે હું ભીકા હું કાઢે. ભગવાન રામજીએ ધનુષને ગોળ ગોળ ફેરવી અને સભાની વચ્ચે મૂકી અને ધનુષની સાફ થવાની તૈયારી કરી. તે ચડાવત ખેત ગાડે ભિખાન કે હું ભીકા હું કાઢે જૈસન રામ માજ ધનુ તોરા ભરે ભુવન ધુની ઘોર કઠોરા. ભગવાન રામજીએ ધનુષની ચાપ ખેંચી, પણ જ્યાં ધનુષની ચાપ ખેંચીને ચાપ કરવા માટે જાય અને ચાપને જ્યાં વીંટળવા માટે જાય, તે ચડાવત ખેંચત ગાડે ભિખાન કે હું ભીકા હું કાઢ જૈસન રામ માજ ધનુ તોરા ભરે ભુવન ધુની ઘોર કઠોરા. પ્રભુ દો ચાપ ખંડ મહિલા, પ્રભુ દો ચાપ ખંડ મહિલા. દેખી.